આજના આ વિડીયોમાં ઋષિ દુર્વાસા અને કલ્પવૃક્ષની કથા સાંભળીશું. એક સમય જ્યારે શ્રી રામચંદ્રજીના દર્શન કરવા માટે 60,000 શિષ્યો સાથે દુર્વાસા ઋષિ અયોધ્યા જઈ રહ્યા હતા, ત્યારે દુર્વાસા મુનિએ વિચાર્યું કે મનુષ્યનું રૂપ ધારણ કરીને વિષ્ણુ ભગવાન સંસારમાં અવતરિત થયા છે એ હું જાણું છું, પરંતુ સાંસારિક લોકોએ આજે હું તેમનું રૂપના દર્શન કરાવું. પોતાના મનમાં વિચારતા તેઓ અયોધ્યા આવ્યા અને નગરમાં પ્રવેશ કરતા જ બધાની સાથે ભગવાનના ભવનમાં 8 ચોકને પાર કરીને પહેલાં માતા સીતાના ભવનમાં પહોંચ્યા. ત્યારે શિષ્યો સહિત દુર્વાસા ઋષિને સીતાજીના દ્વાર પર ઉપસ્થિત જોઈને પહેરેદારોએ જલ્દીથી જઈને પ્રભુ શ્રી રામને સૂચના આપી. આ સાંભળીને ભગવાન શ્રી રામ દુર્વાસા મુનિની પાસે આવી પહોંચ્યા અને પ્રણામ કરીને બધાને આદર સહિત ભવનની અંદર લઈ ગયા. બેસવા માટે સુંદર આસન આપ્યું. ત્યારે આસન પર બેસતા જ દુર્વાસા મુનિએ શ્રી રામને કહ્યું કે આજે 1000 વર્ષોનો મારો ઉપવાસ વ્રત પૂરું થયું છે, તે કારણે મને અને શિષ્યોને ભોજન કરાવો અને એને માટે કેવળ એક જ મુહૂર્તનો તમને સમય આપું છું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. સાથે એ પણ યાદ રાખજો કે મારું ભોજન ધેનુ ગાય અને અગ્નિની સહાયતાથી પ્રસ્તુત ન કરવામાં આવે. કેવળ એક મુહૂર્તમાં મારી ઈચ્છા અનુસાર ભોજન બનાવવાના હોય તો વિવિધ પ્રકારના પકવાન પ્રસ્તુત થાય અને મને પ્રાપ્ત થાય. એના સિવાય જો તમે ગૃહસ્થ ધર્મની રક્ષા કરવા ઈચ્છો છો તો શિવપૂજન નિમિત્તે મને એક એવું પુષ્પ મંગાવી આપજો કે કોઈ મનુષ્યએ ક્યારેય પણ જોયું ન હોય. જો તમે એમ કરી શકવામાં અસમર્થ હો તો સ્પષ્ટ મને કહી દો. ત્યારે દુર્વાસા મુનિની આ વાત સાંભળીને પ્રભુ શ્રી રામચંદ્રજી હસવા લાગ્યા અને નમ્રતાથી કહ્યું, ભગવાન, મને આપની બધી જ આજ્ઞા સ્વીકાર્ય છે. ત્યારે રામની વાત સાંભળીને દુર્વાસા મુનિ પ્રસન્ન થઈને કહ્યું કે હું સરયુમાં સ્નાન કરીને પછી તમારી પાસે આવું છું. જલ્દી કરજો, તમારા ભાઈ અને સીતાજીને કહી દેજો કે તેઓ જલ્દી ભોજનની વ્યવસ્થા કરે.
શ્રી રામજીએ કહ્યું કે સારું, તમે જાઓ, સ્નાન કરીને આવો. દુર્વાસાજીની સ્નાન કરવા ગયા. રામ ચિંતિત થઈ ગયા, તેમના ભાઈ પણ વ્યાકુળ થઈ ગયા અને શ્રી રામે કહ્યું કે આ અદ્ભુત વસ્તુઓ લાવીશું ક્યાંથી? ત્યારે પ્રભુ શ્રી રામે લક્ષ્મણજીની પાસે એક પત્ર લખાવ્યો અને પોતાના બાણમાંથી બાંધીને ધનુષ પર ચડાવીને છોડી દીધું. આ બાણ વાયુ વેગે ઉડીને ઇન્દ્ર રાજાની સુધર્મા નામની સભામાં જઈને પડ્યું. એ બાણને જોઈને ઇન્દ્ર વ્યાકુળ થઈ ગયા. પછી જોયું તો તેની પર શ્રી રામનું નામ અંકિત હતું. પછી તેમાં બાંધેલા પત્રને ખોલીને વાંચ્યો. પત્ર ખોલતા જ બાણ પાછું ઉડીને શ્રી રામના તર્કસમાં આવી ગયું. એ પત્રમાં લખ્યું હતું કે ઇન્દ્રદેવ, તમે સ્વર્ગમાં સુખી રહો. સર્વદા હું તમને સ્મરણ કરું છું, પરંતુ આજે તમને આજ્ઞા આપું છું કે 1000 વર્ષના ભૂખ્યા થયેલા દુર્વાસા મુનિ તેમના 60,000 શિષ્યોની સાથે મારે ત્યાં આવ્યા છે. તેઓ એવું ભોજન ઈચ્છે છે કે જે ગાય, જળ અથવા અગ્નિ દ્વારા સિદ્ધ ન કરેલું હોવું જોઈએ. આની સાથે જ તેમણે શિવ પૂજા માટે એવા ફૂલની માગણી કરી છે કે જેને અત્યાર સુધી કોઈ મનુષ્યએ ન જોયું હોય. મેં તેમની આ માગણીનો સ્વીકાર કરી લીધો છે. તેઓ સરયુમાં સ્નાન કરવા ગયા છે, એટલે તમે જલ્દીથી કલ્પવૃક્ષ અને પારિજાત જે ક્ષીરસાગરમાંથી નીકળ્યા હતા તે ક્ષણ માત્રમાં લઈને મારી પાસે આવો, જેને માટે રાવણના સંહારક મારા બાણોની પ્રતીક્ષા ન કરશો. આ પત્ર દેવતાઓએ સાંભળીને ઇન્દ્રદેવને તે જ ક્ષણે કલ્પવૃક્ષ અને પારિજાતની સાથે લઈ દેવતાઓ વિમાનમાં બેસીને અયોધ્યા આવી પહોંચ્યા. લક્ષ્મણજીએ ઇન્દ્રદેવનું સ્વાગત કર્યું. ઇન્દ્રદેવ શ્રી રામની પાસે ગયા. પારિજાત અને કલ્પવૃક્ષને શ્રી રામને અર્પણ કર્યું. એટલામાં સરયુના તટ પરથી દુર્વાસા મુનિએ પોતાના એક શિષ્યને શ્રી રામ પાસે મોકલ્યા કે જાઓ, જઈને જુઓ કે શ્રી રામ શું કરે છે. મારી આજ્ઞા પ્રમાણે અન્ન તો બનાવે છે કે નહીં, મારી આજ્ઞા પ્રમાણે પકવાન બનાવે છે કે નહીં તે છુપાઈને જોવા માટે કહ્યું. શિષ્ય ભવનમાં આવીને જોયું તો કલ્પવૃક્ષ અને સાથે પારિજાત અને તેમની સાથે દેવતાઓની મંડળીમાં પ્રભુ શ્રી રામ બિરાજમાન હતા. આ જોઈને શિષ્ય જલ્દીથી દુર્વાસા મુનિ પાસે આવીને સમાચાર આપે છે. આ વાત સાંભળીને દુર્વાસા મુનિને આશ્ચર્ય થયું. સ્નાન કરીને શિષ્યોની સાથે લઈને દુર્વાસા મુનિ શ્રી રામચંદ્રજીના સુંદર ભવનમાં આવી પહોંચ્યા.
દુર્વાસાજીને આવતા જોઈને દેવતાઓ સહિત શ્રી રામે ઉઠીને તેમને તથા તેમના શિષ્યોને આદરથી પ્રણામ કરીને ઉત્તમ આસન પર બેસાડી સીતા અને લક્ષ્મણજીએ તેમની પૂજા કરી. પછી તેમને જે ફૂલ જે મનુષ્યએ અત્યાર સુધી ન જોયું હોય તેવા પુષ્પ શિવપૂજન માટે પારિજાતના પુષ્પને શ્રીરામે દુર્વાસા મુનિને આપ્યા. પારિજાતના પુષ્પોને જોઈને ઋષિ દુર્વાસાએ એકવાર તો આશ્ચર્ય થયું, પરંતુ મૌન ભાવથી તેને ગ્રહણ કરીને શિવજી તથા અન્ય દેવતાઓની તે ફૂલથી પૂજા કરી. પછી તે જ ક્ષણે શ્રીરામે લક્ષ્મણજી અને સીતાજીને ભોજન પીરસવા માટે આજ્ઞા આપી. ત્યારે દિવ્ય અલંકારોથી વિભૂષિત સીતાજી એક કલ્પવૃક્ષ અને પારિજાતની પૂજા કરી અને અનેક પાત્રોને લાવીને નીચે મૂક્યા અને પ્રાર્થના કરી બોલ્યા, ક્ષીરસાગરથી ઉત્પન્ન થયાને કારણે દેવતાઓના મનોરથોને પૂર્ણ કરવાવાળું કલ્પવૃક્ષ આજે શિષ્યો સાથે આપણે ત્યાં આવેલા દુર્વાસા મુનિને તમે સંતુષ્ટ કરી દો. જ્યારે સીતાના આ પ્રકારે કહેતા જ કલ્પવૃક્ષમાંથી પળવારમાં ત્યાં મૂકેલા કરોડો પાત્રોમાં અનેક પ્રકારની ખાદ્ય સામગ્રીથી પૂર્ણ ભરાઈ ગયા. પછી તો એ બધા અન્નને ઉર્મિલા સહિત સીતાજીએ સુવર્ણના પાત્રોમાં મૂકીને ઋષિ દુર્વાસાની સમક્ષ પીરસી દીધા. પછી તો શ્રીરામે દુર્વાસા ઋષિને પોતાના શિષ્યોની સાથે પ્રેમથી ભોજન કરવા માટે આમંત્રિત કર્યા. બધાએ પ્રેમથી ભોજન આરોગીને મોં હાથ ધોઈને તાંબુલ અને દક્ષિણા આપી વિદાય કર્યા. આમ દુર્વાસા મુનિ શ્રીરામની પરીક્ષા લેવા ગયા હતા, પરંતુ શ્રીરામે તેમના બધા જ માંગણીઓને સ્વીકારીને તેમને પરિપૂર્ણ કરી તેમને તૃપ્ત કર્યા. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું નવી કથા વાર્તા સાથે.